Rajkot થી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોપટ સોરઠીયા હત્યાકાંડમાં અનિરુદ્ધસિંહને મોટો ઝટકો વાગ્યો છે. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની અરજી ફગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશને યથાવત રાખ્યો છે. સજા માફી માટે અનિરુદ્ધસિંહે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. હાઈકોર્ટે સજા માફી રદ કરતા સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, ત્યારે હાઈકોર્ટે ચાર સપ્તાહમાં જ સરેન્ડર કરવાનો હુકમ કર્યો છે અને હવે સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટનો જ આદેશ યથાવત રાખ્યો છે. અનિરુદ્ધસિંહે હાઈકોર્ટના આદેશનું પાલન કરવા બાદ પાસપોર્ટ જમા કરાવી દીધો છે અને અઢાર સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને હવે હાજર થઈ જવું પડશે. સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર આપણી સાથે. ઋષિ, સમગ્ર મુદ્દો સતત ચર્ચાનો કેન્દ્ર રહ્યું છે અને હાઈકોર્ટનો નિર્ણય સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો આ સમગ્ર મુદ્દે.
હાલ અનિરુદ્ધસિંહને જે આશા હતી સુપ્રીમ કોર્ટમાંથી તેમને રાહત મળે, તે આશા ઉપર અત્યારે પાણી ફરી વળ્યું છે. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટનો આદેશ યથાવત રાખ્યો છે અને ચૌદ નવ સુધી, એટલે કે ચૌદ અઢાર સપ્ટેમ્બર સુધીમાં તેમને હાજર થવાનું જે ફરમાન છે, એટલે કે ચાર અઠવાડિયાનો જે આદેશ હતો હાઈકોર્ટનો, ચાર અઠવાડિયામાં તેને સરેન્ડર કરવાનું છે. અનિરુદ્ધસિંહે હાઈકોર્ટના આદેશ બાદ તેને પાસપોર્ટ પોતાનો જમા કરાવી દીધો છે. હવે અઢાર તારીખ સુધીમાં તેને ફરજિયાત હાજર થવું જ પડશે, કારણ કે હવે તો સુપ્રીમનો ઓર્ડર આવ્યો છે. પોલીસ પણ તેને સતત ગોતી રહી છે. ત્રણ ટીમ એલસીબી સાથે જ ગોંડલ તાલુકા પોલીસ અને રૂરલ એસઓજી પોલીસ, આ ત્રણેય ટીમ અત્યારે અનિરુદ્ધસિંહને પકડવા અત્યારે કામે લાગી ચૂકી છે. પરંતુ જે સમગ્ર કેસની વાત કરવામાં આવે તો પંદરમી ઓગસ્ટના દિવસે જાહેરમાં પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની જાહેરમાં ગોળી મારીને હત્યા કરાઈ હતી અને ત્યારબાદ તેને જે જેલના પૂર્વ અધિકારી બિસ્ટ છે તેના દ્વારા સેમ ડે તેના પુત્રએ અરજી કરતા જ તેને જે સજા માફી હતી તેનો ઓર્ડર કરી દેવામાં આવ્યો હતો. પરંતુ હાલ સમગ્ર ઘટનાક્રમમાં તમામ સાક્ષીઓ જોતા અને તમામ નિવેદનો જોતા સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટનો ચુકાદો જે યથાવત રાખ્યો છે. અનિરુદ્ધસિંહની મુશ્કેલીમાં વધારો થયો છે અને ફરજિયાત હવે તેને સરેન્ડર કરવું પડે તેવી પરિસ્થિતિ છે. જી યશ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર ઋષિ આપનો અમારા સાથે જોડાવા માટે.